Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો, સાવ પાણીના ભાવમાં મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર આવેલ છે. કારમાં તમને વીમો રનિંગ જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે, સ્વિફ્ટ વીડીઆઈ. વીડીઆઈ કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો સાંભળજો, આખો વિડીયો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. બધી ડિટેલ વિડીયોમાં મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. સ્વિફ્ટ કારની વાત કરીએ આપણે મોડલની, તો 2009નું મોડલ છે આ સ્વિફ્ટ કાર અને વીડીઆઈ ડીઝલ એન્જિન કાર છે. થ્રી ઓનરમાં વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કંપની કલર સાથે સારા ટાયર જોવા મળશે. વીમો રનિંગ જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર રહેવાની છે. કારમાં તમને બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. લેધર સીટ કવર જોવા મળી જવાના છે અને કારમાં મ્યુઝિક સિસ્ટમ, પાવર વિન્ડો વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કારની કન્ડિશન જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે કાર મળી જવાની છે. GJ 10 passing, Jamnagar passing car મળી રહેવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો પૂરો જોઈ લેજો અને માલિકનો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. કાર માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈએ કારની કિંમત માત્ર અને માત્ર 1,60,000 રૂપિયા રાખેલી છે. ફિક્સ ભાવ રાખેલો છે. 1,60,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. તો મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92766 56668. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 1,60,000 રૂપિયા સ્વિફ્ટ વીડીઆઈ કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ વીડીઆઈ કાર તમને જોવા મળશે. પ્રોપર.જામનગર સિટી કાર જોવા મળી જશે. તો નામ મેહબૂબ ભાઈ. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો મિત્રો, વિડીયોને ઉપર જ ફેસબુક પેજ ઉપર મહેબૂબભાઈનો નંબર મળી જશે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત મેળવી શકો છો. ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.